દેશભરમાં હવે સાયબર ફ્રોડના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે જેતપુરમાંથી વધુ એક સાયબર ફ્રોડ થયાની ઘટના સામે આવી છે. પરંતુ અહીં ચોંકાવનારી બાબત તો એ છે કે આ ફ્રોડ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ બેંકના જ કર્મચારી દ્વારા કરવામાં આવ્યું છે.
ગ્રાહકો પોતે ઓટીપી આપી દેતા હતા. એને લીધે જ ગ્રાહકો એમને એમ કે ભાઈ, આ પોતે જ આના કર્મચારી છે, એટલે એમના ઉપર ભરોસો રાખી અને એમને ઓટીપી આપી દેતા હતા. એના આધારે જે
સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો જેતપુરની બેંક ઓફ બરોડા બેંકના આઉટસોર્સિંગ કર્મચારીએ ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાના નામે મહિલા અને સિનિયર સિટીઝનના ઘરે તેમજ દુકાને જઈ મોબાઈલમાંથી ઓટીપી મેળવી 3.65 લાખ પોતાના ખાતામાં લઈ છેતરપીંડી આચરી હોવાની સિટી પોલીસ સ્ટેશનમાં સાયબર એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. શહેરના રૈયારાજ વિસ્તારમાં રહેતા ચંદ્રિકાબેન નટવરલાલ માલવિયાએ સિટી પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેણી શહેરના કણકિયા પ્લોટમાં ગોકુલ ઇલેક્ટ્રિક નામની દુકાન ચલાવે છે. તેણી અને તેના પતિનું જેતપુરની બેંક ઓફ બરોડા બેંકમાં જોઈન્ટ સેવિંગ બેંક એકાઉન્ટ છે અને ક્રેડિટ કાર્ડ પણ કઢાવ્યું હતું. ચારેક મહિના પહેલા બેંક ગયા ત્યારે ક્રેડિટ કાર્ડનું કામ કરતા બેંકના કર્મચારી પ્રદીપ વાળાને મળ્યા અને ક્રેડિટ કાર્ડ બંધ કરવાની વાત કરી તો તેણે મોબાઈલ ફોન માંગ્યો હતો અને તેઓએ મોબાઈલ ફોનમાં પ્રોસેસ કરી પછી વાત કરી હતી કે તમારું ક્રેડિટ કાર્ડ થોડા દિવસમાં બંધ થઈ જશે. થોડા દિવસ બાદ ક્રેડિટ કાર્ડ બંધ થયેલ ન હોય, જેથી પ્રદીપને ફોન કર્યો તો તેણે કહ્યું કે હું તમારી દુકાને આવું છું તેમ વાત કરી તે દુકાને આવ્યો અને મોબાઈલમાં પ્રોસેસ કરી કહ્યું કે થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે. આમ 2 થી 3 વાર તે દુકાને આવ્યો અને મોબાઈલ ફોનમાં પ્રોસેસ કરી થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે તેમ વાત કરી જતો રહેતો હતો. ત્રણેક માસ પહેલા ચંદ્રિકાબેનને ફોન આવ્યો કે તમારે ક્રેડિટ કાર્ડના બિલના 30,000 ચૂકવવાના છે, જેથી તેણી બેંક પર ગયા તો જાણવા મળ્યું કે આરોપી પ્રદીપ ક્રેડિટ કાર્ડ બંધ કરવાના બહાને તેણીનો મોબાઈલ ફોન લઈ જતો અને મોબાઈલમાંથી ઓટીપી લઈ ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડી લેતો હતો. બેંક પર તેમના સિવાય ચંદુલાલ કાપડિયા, ભદ્રેશભાઈ ભોજવાણી, દીપેનકુમાર હરસુરિયા પણ હાજર હતા. આરોપી પ્રદીપે તેઓને પણ ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાની તેમજ અન્ય ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી. કોઈપણ રીતે ઓટીપી મેળવી લઈ તેઓના પણ પૈસા ઉપાડી લઈ વિશ્વાસઘાત કર્યો હતો. લોકોના ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી આપવા તેમજ ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી તેઓ પાસેથી રૂપિયા 3.65 લાખ વાપરી છેતરપિંડી આચરી હતી, જેને લઈને પોલીસે સાયબર ઇન્ફોર્મેશન એક્ટ 2000ની કલમ 66, 66C અને બીએનએસ 316(4) હેઠળ છેતરપિંડીનો ગુનો નોંધી આરોપી પ્રદીપ વાળાને પકડી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી પ્રદીપ વાળા ગ્રાહકો પાસેથી ઓટીપી લઈ વોટ્સઅપ મારફતે પોતાના મિત્ર રવિને મોકલી આપ્યા બાદ તેમાંથી ટ્રાન્સફર કરી પોતાના ખાતામાં પૈસા લઈ લેતો હતો. બાદમાં બંને આરોપીઓ રકમની ભાગબટાઈ કરી લેતા હતા. હાલ તો પોલીસે બંને આરોપીઓના તાત્કાલિક બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી નાખ્યા છે.
બેંક ઓફ બરોડામાં આઉટસોર્સિંગથી કામ કરતો કર્મચારી પ્રદીપ વાળાને ઝડપી કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવી 10થી 11 લોકો સાથે ફ્રોડ કર્યા બાદ અન્ય કોઈ લોકો સાથે ફ્રોડ કર્યો છે કે કેમ તે દિશામાં જેતપુર સિટી પોલીસે તપાસ હાથ ધરી અને આરોપીની પૂછપરછ શરૂ કરી છે.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, કે જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તો એમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતાં તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે, તે હજી તપાસમાં ખુલશે. ફરિયાદ આધારે તો હજી એક જ ફરિયાદીની આપણે ફરિયાદ લીધી છે, બાકીના શાહેદોમાં રાખ્યો છે, એટલે ટોટલ હજી આમાં આંકડો મેળવાઈ રહ્યો છે. હજી ફ્રોડની સંખ્યા વધશે. ના, મોબાઈલ એપ્લિકેશન તો ઓનલાઈન બેન્કિંગ માટેની જ હતી, પણ ખરેખર તો જે ગ્રાહકો પોતે ઓટીપી આપી દેતા હતા એને લીધે જ ગ્રાહકો એમને એમ કે ભાઈ આ પોતે જ આના કર્મચારી છે એટલે એમના ઉપર ભરોસો રાખી અને એમને ઓટીપી આપી દેતા હતા. એના આધારે જે એના જ મોબાઈલ બેન્કિંગમાંથી એપ્લિકેશનમાંથી ઓટીપી જનરેટ થાય એટલે ઓટીપી નાખી અને ટ્રાન્ઝેક્શન કરતો હતો.